Surat શહેરના પાંડેસરા વિસ્તારમાં લુખા તત્વોનો આતંક સતત વધી રહ્યો છે. થોડાક સમય પહેલા ઉત્તર પ્રદેશથી રોજગારી માટે યુવક દિનેશ કુમાર સુરત આવ્યો હતો અને એક મિલમાં મશીનરીનું કામ કરતો હતો. ગત ફેબ્રુઆરીના રોજ યુવક કામ પરથી પરત ફરી રહ્યો હતો, તે દરમિયાન પાંડેસરાના બાટલી બોયની સામે અજાણ્યા ઈસમોએ યુવક પર પથ્થર મારીને યુવકની હત્યા કરીને અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. પોલીસને જાણ થતાં પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા. પાંડેસરા પોલીસે આરોપી બ્રિજેશ ધનરેશ નિષાદની ધરપકડ કરી છે. આરોપીએ બે દિવસ પહેલા દિનેશ હરિપ્રસાદ નિષાદને માથામાં પથ્થર મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. બંને વચ્ચે પાંડેસરા બાટલી બોય સર્કલ પાસે ચાની લારી પર કોઈ વાતે બબાલ થઈ હતી. હાલ સમગ્ર મામલે પાંડેસરા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ કુડાવાસ ભેસ્તાન ખાતે એક ઈસમ લોહીલુહાણ હાલતમાં પડે, જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતા પોલીસ સ્થળ પર પહોંચે અને એકસો આઠ બોલાવતા અને મૃત જાહેર કરી, તેથી તેને સિવિલમાં ખસેડે. તેના બહેન રાનીદેવી નાઓએ તેને સારવાર અર્થે ખસેડતા ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલાનું જણાયેલ, જેથી તેની ફરિયાદ લઈ પાંડેસરા પોલીસ સ્ટેશને કાયદેસરની વિગત ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરેલ છે. તપાસની વિગતમાં ધ્યાને આવેલ છે કે આ મરણ જનાર દિનેશ નિષાદનો ભત્રીજો બ્રિજેશ નિષાદ નાઓએ છે તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો કે નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈંટનો ઉપયોગ કર્યો, જેને મારતા આ દિનેશનું મરણ થયેલ. અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં બે ત્રણ વખત ઝઘડો થયેલ હતો, પરંતુ તે દિવસે આયુષમાં આવી અને તેને ઈંટનો પથ્થર મારેલ, જેથી આ મરણ જનાર દિનેશનું હત્યા થયેલી અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટક કરેલી છે.